નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના કારેલીબાગમાં આમ્રપાલી કોમ્પ્લેક્સની પાછળ વિઠ્ઠલ કૃપા સોસાયટીમાં રહેતો ભાવિન જાદવ વિદેશી દારૂનો ધંધો કરતો હોવાની માહિતી પીસીબીને મળી હતી, જેથી પીસીબી પોલીસે ઉપરોક્ત સ્થળ રેડ કરતા ઘરમાંથી ભાવિન દિલીપરાવ જાદવ, રહે વિઠ્ઠલ કૃપા સોસાયટી, મૂળ રહે નારાયણ કોમ્પ્લેક્સ, કારેલીબાગ મળી આવ્યો હતો. તેની સાથે અન્ય આરોપી દેવ ઉર્ફે પિન્સુ વિપુલ ચૌધરી, રહે શિવાજી ચોક, સલાટવાડા પણ મળી આવ્યો હતો. મકાનમાંથી પ્લાસ્ટિકની ચાર ડોલ અને ડ્રમ મળી આવ્યા હતા, જેમાં વિદેશી દારૂનો જથ્થો હતો. પોલીસે પૂછપરછ કરતા દેવ ઉર્ફે પિન્સુએ જણાવ્યું કે કારેલીબાગ આરબીજી કોમ્પ્લેક્સમાં રહેતો પિનેશ રાણા દારૂનો ધંધો ચલાવે છે અને માલની ડિલિવરી આપવા માટે તેને અમને કાર આપી હતી. મને માસિક 15,000 રૂપિયા પગાર આપતો હતો. ભાવિનને 30,000 રૂપિયા પગાર ચૂકવતો હતો. પોલીસે બંને આરોપીને ઝડપી પાડી દારૂની 542 બોટલ, કિંમત રૂપિયા 1,99,000 તથા બિયરના 169 ટીન, કિંમત રૂપિયા 37,180 મળી કુલ 2,36,000નો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જ્યારે દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાતી બે કાર અને રોકડ મળી કુલ 4,78,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. Bureau report, Jan Arpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.